TRP ગેમ ઝોનમાં આગની ઘટનાને આખા સમાજને વ્યથિત કરી દીધો છે. કેટલાક લોકોએ આખે આખા પરિવાર ગુમાવ્યા છે અને તેઓ આટલા બધા આક્રોશમાં છે કે તેઓ કંઈક પણ કરી નાખવાની ચેતવણી આપી રહ્યા છે. પ્રદીપસિંહ ચૌહાણ નામની વ્યક્તિએ અગ્નિકાંડમાં પોતાના પુત્ર સહિત 5 લોકોને ગુમાવ્યા છે અને હવે તેમનું કહેવું છે કે આ ઘટના માટે જવાબદાર કોઈક આરોપી છૂટવા ના જોઈએ. તેઓ એમ પણ કહે છે કે કોઈક પણ આરોપીને સજા થાય તે પહેલા જામીન મળશે તો હું તેમને ખતમ કરી નાખીશ. પ્રદીપસિંહ કહે છે કે તેમના પરિવારના કુલ 8 સભ્યો TRP ગેમ ઝોનમાં હતા, જેમાંથી 3 મળી ગયા છે, જ્યારે 5 મિસિંગ હતા. જે લોકો મિસિંગ હતા તેમના મૃતદેહોના ડીએનએ મેચ થઈ ગયા છે. તેમાં પ્રદીપસિંહનો 15 વર્ષનો પુત્ર રાજભા ચૌહાણ સામેલ છે. આ ઉપરાંત તેમના એક સાડુભાઈ અને તેમનો પુત્ર તથા બીજા 2 મળીને કુલ 5 જણા છે. તેની ઓળખ થઈ શકી નથી. 42 વર્ષના વિરેન્દ્રસિંહ જાડેજા, 14 વર્ષના ધર્મરાજસિંહ જાડેજા, 10 વર્ષના ગુબ્બા જાડેજા અને 31 વર્ષના ઓમદેવ સિંઘના દેહ મળી આવ્યા છે. પ્રદીપસિંહના પાંચેક સ્વજનોના ડીએનએ મેચ થયા છે અને તેમની ઉંમર 10 વર્ષથી લઈને 42 વર્ષ સુધીની છે.
અમારા પરિવારના 8 જણા હતા, એમાંથી 3 રિટર્ન નીચે હતા, એ મળી ગયા છે. 5 મિસિંગ છે. એમાં મારો દીકરો છે, રાજભાઈ નામ છે એનું. બીજા મારા એક સાઢુભાઈ છે, એક એમનો દીકરો છે, એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના શાળા. ટોટલ 5 જણાની કોઈ ઓળખ પરખ થતી નથી. એવી રીતના
પ્રદીપભાઈ, આ બધા જે ફેમિલી મેમ્બર છે ક્યારે ઘરેથી નીકળ્યા હતા?
4 વાગ્યા આસપાસ નીકળ્યા હતા ઘરેથી અને પહોંચ્યાના 15-20 મિનિટમાં જ એવી રીતના અહીંયા જે કંઈ ફાયર ફેટકું ને બધું થઈ ગયું છે એનું.
જ્યારે આગ લાગી ત્યારે કોઈ પણનો આપને ફોન આવ્યો હતો કે આ પ્રકારની?
નીચેથી એના બીજા જે અમારા 3 ફેમિલી મેમ્બર હતા ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે અને ઉપર બધા ભડાકા ધુવાણાને એવું થાય છે, પણ કોઈ કાંઈ ફાયર બ્રિગેડ કે કાંઈ આવ્યું નથી અને આ લોકો કોઈ અહીંયાથી કાંઈ જવાબ દેતા નથી. 20-25 જણા હતા, એમાંથી લોકો દરવાજા બંધ કરી કરી નીકળી ગયા. મારા સાઢુભાઈને એમના સાડા બે નીચે હતા કે બચાવવા માટે ઉપર ગયા હતા. આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો. એ વિડીયોમાં આવે છે, એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં, અને એ પછી નીચે નથી ઉતરી ગયા.
આ ગેમ ઝોનની મોટી બેદરકારી એક પણ સામે આવી છે, એને લઈને શું કહેશો આપ?
બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર 1500 લીટર ડીઝલ, પછી એને જે ગો કાર્ટ હાલે છે એમાં વાપરવા માટે કંઈક 1200 કે 1300 લીટર પેટ્રોલ, નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો, એની હારોહારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો. 45 સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. બીજું 4 વર્ષથી કોઈ એની ફાયર એનઓસી નથી એકેય જાતની. અને 99 રૂપિયાની એ લોકોએ સ્કીમ રાખી હતી તે દિવસ, તો 99 રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું.
તમારી માંગણી શું છે હવે?
મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે બરોબર છે. અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ ભાઈઓ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી 2 લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે XYZ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો છૂટ છે. મીડિયાને જે રીતના છાપવું એવી રીતના છૂટ, મીડિયાને જેવી રીતના છાપવું હોય આને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં. અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી. આના માટે હું મારી બધી તૈયારીમાં છું. હું કદાચ અંદર વયો જઈશ કે હું કદાચ, હા, એના માટે ઓળો તો મારી ઉપર ભલે આવી જાય. હું એકલો જ રખડું છું, અહીંયા જ રહું છું. 9824200341 મારો મોબાઈલ નંબર છે. પેડક રોડ ઉપર મારો ધંધો છે, બરોબર. જેને જ્યાં મને અડવું હોય અડી જાય, નહીંતર હું કોઈને મૂકીશ નહીં.
પ્રદીપભાઈ,
અધિકારીઓ પર શું કાર્યવાહી?
તમારા પરિવારમાંથી કુલ કેટલા સભ્યો ત્યાં ગયા હતા, કેટલા મિસિંગ છે અને કેટલા મળી આવ્યા છે?
8 જણા ગયા હતા, એમાં 8 ગયા હતા, એમાંથી 5 મિસિંગ છે, 3 મળી આવ્યા છે.
અધિકારીઓ એ આ
મારે કોઈ અધિકારી યારે કોઈ લેવાનું. હું સરકારને એટલું કહેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ, નહીંતર આ લોકો દર વખતે આવી રીતના એક દી મોરબીની પૂરની ઘટના બને છે, એક દી બોટ ઊંધી વળી જાય છે, એક દી એવી રીતના ફાયર વળી જાય તો કોઈના દીકરા છે, કોઈના છોકરા છે, કોઈનું ફેમિલી છે, 5-5 જણા વયા જાય છે, છતાં એવી કઈ વસ્તુનું એક્શન લેવાતું નથી. અને હવે સરકાર એક્શન ન લે તો હવે પબ્લિક એક્શન લેશે. હું તમને લઈને દેખાડીશ. જો એના જામીન મંજૂર થાય, બરોબર છે, અને નો હું પૂરા કરી દઉં તો હું મારા બાપના પેટનો નહીં. તમારે જ્યાં છાપવું હોય જેવી રીતના છાપવું હોય, એને ધમકી સમજો તો છૂટ છે અને વેદના સમજો તો છૂટ છે. હું કોઈને મૂકીશ નહીં જો આમાંથી કોઈ જામીન ઉપર છૂટ્યા તો.